નવી ટ્રીક સાથે બજાર જેવો ખજૂર પાક બનાવવા માટે 1 કિલો જેટલો લાલ ખજૂર લીધેલો છે. તેમાંથી ડીટી અને બિયાના ભાગને કાઢી લઈએ, પણ ખજૂર પાક માટે આ ખજૂર થોડો કઠણ છે. તે તેને સોફ્ટ કરવા માટે તપેલામાં પાણી ગરમ કરી દીધેલું છે. તેની ઉપર ચાયણો રાખી તેમાં ડીટિયા કાઢીને તૈયાર કરેલા ખજૂરને રાખી દઈએ. ઢાંકણ બંધ કરીને હાઈ ગેસની ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. ખજૂર એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયો છે. અડધા કપ જેટલા ઘીમાંથી થોડું ઘી કડાઈમાં એડ કરી દઈએ અને તેમાં ખજૂરને એડ કરીને મિક્સ કરી લઈએ. હવે તેને ગ્લાસની મદદથી સારી રીતે મેશ કરી લઈએ. ખજૂર મેશ થઈને ઘીમાં સારી રીતે સતળાઈ ગયો છે. થોડો ખજૂરને પ્લેટમાં પાછળ આ રીતના પાથરીને જોઈએ તો ખજૂરમાં એક સ્ટ્રેચીનેસ આવી ગઈ છે અને તેમાં જરા પણ ચિકાશનો ભાગ નથી. ખજૂર પાકમાં એડ કરવાનો ઇન્સ્ટન્ટ માવો બનાવવા માટે 1 કપ જેટલા મિલ્ક પાવડરમાં અડધા કપ જેટલું દૂધ એડ કરીને સ્મૂથ મિક્સર તૈયાર કરી લઈએ. તેને ગેસ ઉપર રાખીને ધીમા ગેસ પર 2થી 3 મિનિટમાં જ મિક્સર આ રીતનું ભેગું થઈ જાય છે. તો તેમાં 1 મોટી ચમચી જેટલું ઘી એડ કરીને તેને મિક્સ કરી લઈએ. ઇન્સ્ટન્ટ માવાને ખજૂરમાં એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટને શેકવા વધેલું 3 મોટી ચમચી જેટલું ઘી પેનમાં એડ કરી દઈએ અને તેમાં 3/4 કપ જેટલા બદામના ટુકડા, 3/4 કપ જેટલા કાજુના ટુકડા અને 3/4 કપ જેટલા પિસ્તાના ટુકડા એડ કરી દઈએ. 1 કિલો ખજૂર સાથે 250 ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટનું માપ એકદમ પરફેક્ટ છે. 1/4 કપ જેટલા મગજતરીના બી અને 2 મોટી ચમચી જેટલા ખસખસ એડ કરીને સાતળી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં 1 કપ જેટલું સૂકા કોપરાનું છીણ એડ કરીને તેને સાતળી લઈએ. મિક્સરને ખજૂરમાં એડ કરી દઈએ, સાથે થોડો એલચી પાવડર અને જાયફળ પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. ખજૂર પાકનું મિક્સર તૈયાર થઈ ગયું છે અને તેમાં આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું છે. તેને સેટ કરવા માટે તેને પ્લેટમાં રાખી દઈએ અને તેની ઉપર થોડા ખસખસના દાણા અને પિસ્તાની કતરણ એડ કરીને તેને 6 કલાક માટે રહેવા દઈએ. ખજૂર પાક સેટ થઈ જાય એટલે તેને પ્લેટમાંથી કાઢીને તેના પીસ કરી લઈએ. બજાર જેવો ખજૂર પાક તૈયાર છે.